જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારા ભાઈ PR Ahir. હું આવી ગયો છું નવા લોક સાથે. આજે ઘરે જવા નીકળ્યા છીએ. રસ્તામાં સમય બે મિત્રો મળી ગયા છે, એટલે એમની મુલાકાત લઈ અને હવે પાછું વળી અહીંયાથી નીકળવાનું છે આપણે બાઇક લઈ. સમય ચોકડી આવી ગઈ છે, ચા નાસ્તો કરશું. મિત્રને મળી લીધું છે અને હવે આપણે સમીથી જવાનું છે ઘરે. તો કરી નાખીએ આપણે બ્લેક બ્યુટીની સવારી ને નીકળી જાય ફટાફટ. એની જોડેથી વસ્તુ લેવાનું હતું, થોડુંક લઈ લીધું છે. પહોંચી ઝપાટે ઝપાટે ઘરે.
પછી સમીથી ચા પાણી કરી અને નીકળી ગયા બાઇક લઈને. રસ્તામાં વરાણાનો મેળો હતો એટલે પબ્લિક બહુ હતી અને કેમ્પ પણ હતા ઘણા, એટલે થોડીક આજે ટ્રાફિક પણ હતી. થોડી થોડી જગ્યાએ કેમ્પ રાખેલા હતા વરાણા મેળો એટલા માટે. અને પછી અમે ફાઇનલી રાધનપુર પહોંચી આવ્યા છીએ. રાધનપુર આવીને આપણે શિવડાબેલી ખાવા જવું જ પડે એટલા માટે રાધનપુર આવીને શિવડાબેલી ખાધી અને પછી વળી ત્યાંથી બાઇક લઈને નીકળી ગયા. અને ફાઇનલી મિત્રો અમે સાંતલપુર પહોંચ્યા છીએ. સાંતલપુરની બજારમાં એન્ટ્રી થઈ ગઈ છે. સાંતલપુરમાં આવી ગયા છીએ અને બજારમાં જઈ આવે અને વાયડી પ્રજા હાટું કંઈક ખાવાનું લેવાનું હતું એટલા માટે આવી ગયા બજારમાં. અને વાયડી પ્રજા માટે ચણા લઈ લીધા છે આપણે. હવે પછી આપણે લીધી કૈલેશભાઈની મુલાકાત.
એક કામ કરને, હલે ચાલે તો થોડીક.
રામદેવ એગ્રો આવી ગયા છે. રામદેવ એગ્રોના માલિક ભાઈ અહીંયા આપણે પીટી રાઈડર મળી ગયા છે, પોલીસ વાળા.
પોલીસ વાળા
માલિક આ હે ભાઈ, હા તમે એમના ભાઈ છે, નાના ભાઈ.
માલિક પ્રવીણભાઈ છે. અમે એમના ભાઈ છે, નાના ભાઈ.
મને ઘણા ટાઈમ પછી ભેગા થયા છે અને થોડાક આ ચીકણા ચીકણા થઈને આવ્યા છે. બહાર જતા છે આમ out of city.
Natural glow, natural glow.
હે Natural નથી હો, હમણાં રે અહીંયા અઠવાડિયું ખબર પડી જાય નેચરલ આવી જાય. આને કહેતો ઓલા કલર નહીં ઓળખાતા ધોતા નથી બહુ હજુ, એવા કલર બે દીમાં આવી જાય. તો તમે શું કૈલાસભાઈ કદી જવાનું પાછું હવે તમારે?
બસ બે ધીમે
બસ નકા કલર ઉતરી જાય.
કલર ઉડી જાય.
ધોળો થઈને આવ્યો હે ભાઈ એકનો પાર્ટનર.
એક રોના પાર્ટનર, એક રનના પાર્ટનર.
તારું નથી કઈ એમ ને? આ બેનું છે બધું બરોબર.
ના, આપણું કાંઈ નહીં.
મેં તો તને યાર માલિક બનાવી એ
અરે બતાવો ભાઈ,
એમ નહીં માયા ભાઈ મારા ભાઈ હું માફી માંગી લઈશું હવે કે મારે વસ્તી ભૂલ થઈ ગઈ. એગ્રોના શું કે માલિક આપે છે, આ ભાઈ નથી, મારી ભૂલ. હવે હવે
અમે ચાય પીવા માટે જ આયા, ખાલી ચાય પીવા માટે.
અમે તમને ભાઈ દો, બીજું શું શું કહો મજા વાસુની ફેન ફોલોઈંગ દો ખાલી.
હા, તમારા માટે જ મંગાવી ચાય.
તો હવે ચા પાઈ દો લ્યો એગ્રોના માલિક કેદી પછી મોડું થાય ઘરનું.
ખાલી જસ્ટ પાંચ મિનિટ, હમણાં જ મંગાવી.
હવે ઘર કરી દઉં કે?
ઘરે બસ હવે ચાય પીને ઘરે જ.
હા તો નીકળો તમારું કોઈ આયરા માલિક, માલિક આયરા બોલો કાકા.
કોણ હે?
જયેશભાઈ ની જ્યાં હે જયેશભાઈ, હટાવો ને, નકર ટાઈટ હોય નહીં. હિમાચલપુરથી નીકળી ગયા છે અને ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું ગામમાં. ગામમાં એન્ટ્રી હે યો. શું હે? હે, શું કરો? હે, વાયડી પ્રજા શું કરે રે? હે,
આમાં લે
તો મિત્રો ઘરે પહોંચી ગયા છીએ ને વાયડી પ્રજાને ચણામાં લઈ આવ્યો વાયડી પ્રજા માટે, એટલે રાજી રાજી થઈ ગઈ. વાટકામ તોડી તોડી નાખે. એટલે શું કરવા આયા? કેમ આયા હોય બધા? કેમ ભેગા છે હો? હે, કેમ આયા હોય એલા?
હેને વિના વિના નવું આવે.
ગાંડી હોય મહેમાન આવે ફેર કેદી આવશે?
આઈ
આજે આવશે, બરાબર. મને તમે ફોન કેમ ના કર્યો?
મેં તો મારા પપ્પા ચા કરી દે.
ના તો કર્યો, ના તો કર્યો તમે ફોન. એમ બબડે ફોન કેમ ના કર્યો કે આવો પવા મુआ તમે એમ એકલા એકલા મજા લાડવા ખાઈ લેવા લાગે.
લાડવા તો દી નથી ખાતા.
નથી ખાવા તો ક્યારે ખાવાના હે?
મારે હા
એવું હા, તે ખાવાના હે.
અમુક બે.
ઘરેથી જમીને આવી ગયો છું સ્કૂલે. આ બધા આવ્યા છે ડાન્સની પ્રેક્ટિસ કરવા. કાલે છવ્વીસમી જાન્યુઆરી છે અને પ્રેક્ટિસ માટે આવી ગયા છે. કયો ડાન્સ કરવાનો છે? લહેરા દો. વાહ ભાઈ વાહ, ઘુમર એવું એમ. તમારે અલગ મહેનત. તારે કયો ડાન્સ છે? ઘુમર હે એમ. વાહ વાહ, તો લો ડાન્સ કરો. હવે શેની માટે પ્રેક્ટિસ કરો? બસ બસ, હાલો હવે પ્રેક્ટિસ કરો, બરાબર. પછી આવી ગયો ગામમાં. ગામમાં આવ્યો ત્યાં બધા મિત્રો બેઠા હતા, બધા ચર્ચા કરતા હતા ક્યાંક રમવા જવાની. તો કીધું એકાદી નાઇટ ગોઠવી નાખો, ઘરે છે ત્યાં સુધી રમી આવી. એટલા માટે ગામમાં બધા ભેગા થયા હતા, પણ ટીમ થઈ નહીં. પછી હું આવી ગયો ઘરે, કારણ કે મહેમાન આવેલા હતા, ત્યાંથી રમવા જવાનું આજનું તો કેન્સલ કર્યું. હવે ક્યાંય નાઇટમાં હશે તો જાશું રમવા, બે દિવસ ઘરે છે ત્યાં સુધી. આવીને બધા મહેમાનોને ચા પાણી કરાવી દીધા. આજે તો એનપી વસ્તો દેવાયત ને અમે ત્રણ ભાઈ, બધા ભાઈ આજે ભેગા થયા હતા, બધા ભેગા દેખાણા એક સાથે. પછી જમી લીધું. અને મિત્રો આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક ફોલો કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.